એ હાંભળો, ગોરીડો ગાંડો થઈ ગયો છે. એ સાહેબ આયા રાખો. એ વાળિયું વાળા હાથ સાંભળજો. એ ગોરીડો ગાંડો થઈ ગયો છે અને બધાને હેરાન કરે છે, તો તમે વાળિયું વાળા હાથ સાંભળજો. અને ઈ ગોરીડો ગાંડો થઈ ગયો અને છોકરાને બહુ હેરાન કરે છે, તો તમે ખાસ કરીને આ વાત સાંભળજો. અને અમે તપાસમાં છીએ પણ ગોરીડો હાથમાં આવતો નથી, અને તમારી વાડીમાં ગોરીડો આવે તો અમને જલ્દીમાં જલ્દી ફોન કરજો. સાંભળજો હાથ. સાહેબ હાલો, હવે કહી દીધું છે વાડી વાળાને, હવે આગળ હાલો. હા, બધે કહી જ દે એટલે હું આપણે ઉપાધિને સમજ્યા સાહેબ.
હા તો દાદો.
હા, એ સાંભળજો હાથ. હા સાહેબ, રાખો રાખો. અરે એ ડોશી,
એ બોલો ને સાહેબ.
ત્યાં તું આયા બહાર ફગડા મારે તે તને કાંઈ ખબર છે કે નહીં?
ના, મને કઈ ખબર નથી.
હવે ગોરીડો ગાંડો થઈ ગયો છે ને ઈ ગોરીડો રહ્યો ને ઈ બધાને બહુ હેરાન કરે અને નાના છોકરાને તો બહુ જ હેરાન કરે છે.
હા,
અને ઈ ગોરીડો રહ્યો ને ઈ પાછો ઉડતો ગોરીડો હે.
હે.
હા, એટલે તમે હે ને આ વાડિયું વાળાને જેટલા તમારા પગ પહોંચતા હોય ને એ બધાને જાણ કરી દો.
એ હો.
હા હા, એમ પછી કહેતા નહીં સાહેબે કીધું નહીં.
હા એ હો.
અને આમ જોવો ગોરીડો ક્યાંય હામો જડે કે ઉડતો ભારો ને તો આ 202 માં ફોન કરો જતો જટ પોલીસ ચોકીમાં.
હા, હે.
હા હા, જવા દો, હાલો જવા દો, જ્યાં ત્યાં ભાટકો છો.
એ હારું. એ હા.
સાહેબ જવા દો આપણે.
શું કરું, આ સાહેબે ખોટી ના હે, કોઈ દી કઈ ગોરીલો ઉડે, આ ફાકા વેરે હે. શું કરું, આ મને કામય ન કરવા દેતા.
મારું બેટું મારું આ મસી આવી જશે, આને દવા છાંટવી જોઈશે. આ સાથી ને અવાજ આવ્યો આવો, અહીં છે કાંઈ દેખાતું નથી. પાછો અવાજ એવો આવ્યો, મને ભણકાર આમ થાય એવા લાગ્યા છે. અહીંયા કોઈ દેખાતું નથી.
એ વમટા, એ ખાવાનું થઈ ગયું હે?
એ બોલો ને બા. એ હા બા, ખાવાનું તો ક્યારનું થઈ ગયું હે, પણ આ તો નવરી હતી ને તે મેં કીધું ફર્યું બોઈ નાખું.
આ તો મને ખાવાનું દ્યો, પછી તમારે હારા ટિફિન લઈ જવાનું હે.
હે, ટિફિન હોય લઈ જવાનું હે?
હા.
એ હા તો હાલો તમને ખાવા દો. અને બટા દસું તું આઈને રમજાવું હે ને દાદીને ખાવાનું દો હો. હા.
મમ્મી બચાવો, મમ્મી બચાવો, મમ્મી બચાવો, મમ્મી બચાવો.
લે, આ સોડી કેમ રાડું નાખે? લે આ લે, આ તો ગોરીલો માં સોડી લઈને વઈ ગયો. એ બા, એ બા, ધોડો.
એ હું થયું?
એ તમને કહું, ઓલો ગોરીલો માં છોડીને લઈને ભાગ્યો.
હે?
આ બા જો.
એ ઓ બેટા, હમણાં સાહેબ મને કહેતા હતા તે હું તો ખોટ ખોટું જ માનતી હતી. મેં તો સાચું કા ગોરીલો નો આવે.
પણ તમે એવા હો, મને કહેવાય તો ખરા ને.
એ હું ભૂલી જ ગઈ. હાલો તમે હારા પર હાલા જાય.
હા હાલો કાયો કા.
હાલો.
હા ડોશી જઈ અહીંયા ને યારે મને ભૂખ એવી લાગે, હવે આવે તો સારું. લે કા ડોશી હું થયું?
એ ડુઆ, આપણા છોકરાને છોડીને હેને ઓલો ગોરીલો ઉપાડીને વલાઈ ગયો.
લે તે તમે શ્યાં મું હતા?
એ હું તો ખાવા બેઠી હતી અને વહુ મને ખાવાનું દેવા આવ્યા હતા અને એક દાડ હેને સાહેબ મને ભેગા થયા હતા અને ઈ કહેતા હતા હોતા કે ગોરીલો આવી ગયો હે અને નાના છોકરાને ઉપાડે હે અને એ પાછો ઉડે હે.
ઉડે હે?
હા, ઉપર સાહેબ નું માની જ નહીં.
લે ડોશી તો હમણાં આયા હે ને જીરું જોતો હતો ને ત્યારે મારા ઉપરથી લગભગ કાંઈક જોયું અને આ આ એમ કરી જો મેં કીધું અમથું એવો મને ભણકારા લાગી ગયા.
તો ડુઆ ઈ ગોરીલો દી છે.
હે?
હા.
તો હવે શું કરું? હાલો હાલો એ કહીએ.
એ જાવું નથી.
તો
એ સાહેબે હેને એનો નંબર દીધો મને.
હે?
એ 202 માં ફોન કરો એટલે સાહેબ અહીંયા આવશે.
હે?
હા
જાય રિંગ જાય.
જઈએ.
એ હાલો સાહેબ, એ હું રામડીયો ડોહો બોલું અને માર ઘરે હે ને છોકરાને છોડીને લઈને વહી ગયો. હા તમે આવો ફટોફટ. એ હા ડોશી સાહેબ આવે હે. હાલો હાલો એ કાંઈ
હા હાલો હાલો.
હાલો હાલો ને શું કરો? આ સાહેબ આવી ગયા. એ સાહેબ તમને શું કહું, મારા ઘરે ગોરીલો આવ્યો તો મારા છોકરાને છોડીને લઈને વહી ગયો.
હાલો.
લ્યો.
લે આ ડોશી કોણ તમારા ઘરના હે?
હા, અમારા ઘરના છે.
તે એમ નહીં, મેં તમને જાણ કરી નતા જાઉં.
એ જાણ તો કરી તે મેં તો તમે ખોટું બોલતા હશો.
હાલો લ્યો, હવે આ પોલીસ વાળા માથે જરીએ વિશ્વાસ નથી આ ડોશીને. આ તમારા બાપને તમારી સોળી ઠોકી ગયું ત્યારે તમને ખબર પડી.
સાહેબ ભાઈ સાચી વાત, હવે એ ડોશીના મારા ઉપર વિશ્વાસ નથી, તમારા ઉપર ક્યાં હોય હવે.
એમ ના, પણ આ ગોરીડો જો કિલકો
બહુ બેટા કિલકુલ ગયો
એ આઈન પાછ પાછો વી આવ્યો તો.
આંકુર જ આવ્યો હે સાહેબ કે.
પણ સાહેબ આપણને હામો ચેજીડો નહીં.
આમ જો હોય તો.
હા, એ પાછો ઉડતો ગોરીડો છે.
હા
હા તો સાહેબ હવે હું તમને શું કહું, હવે તમે હે ને મોટરસાયકલ જવા દો, ફટાફટ પકડવો જ જોઈશે, આમની સોળી ઉઠાવી ગયો. હાલો હાલો.
એ સાહેબ તમને કહું, અમે હારે આવી મોટરસાયકલ આવી મૂકી દો ને, કદાચ જો ગોરીલો હાથમાં આવી જાય ને તો અમે મદદ કરાવશું બાપા.
એવું?
હા
હા સાહેબ, આ મેકી દો. હાલો. હા
હા, એ મૂકી દો
હા, સાઈડમાં મેકી દો સાહેબ, સાઈડમાં.
શું કરું?
હાલો હવે ઘા ઘા.
હાલો હાલો.
અરે રોજ્યા શું શાકથી બસાવો બસાવો અવાજ આવે હે.
હા હો ઇત્યા, આ ઇત્યા, આ કુંડીમાંથી ન આવે હો.
હા, હાલ તો જઈ.
ઓય બાપ રે, આ ગોરીલો છોડીને પકડીને બેઠો હોય, ભાગ ઇત્યા.
આ રોહિત્યા, શું આમ તો સાહેબ ને કડીમાં નહીં બધા આવે, હાલ આપણે કહી દઈએ.